સમાચારમાં આગળ વાત કરીએ અમરેલી જિલ્લાની, તો અમરેલી જિલ્લા કોંગ્રેસ દ્વારા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ અંગે યોજાઈ બેઠક. જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે મોટી સંખ્યામાં કોંગી કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા કોંગ્રેસના પ્રમુખ પ્રતાપ દુધાતનું નિવેદન સામે આવ્યું છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયત લડવાની દુધાતની તૈયારી છે. એસઆઈઆર મુદ્દે પણ પાલિકાના વોર્ડમાં મતો ફેરવવાની કવાયત સામે દુધાત નારાજ થયા છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં કોંગ્રેસ દ્વારા ઉમેદવારોની કવાયત શરૂ કરાઈ છે. નેશનલ હેરાલ્ડ કેસમાં સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીની ક્લીનચીટ મુદ્દે કોંગી નેતાઓની પદયાત્રા રાખવામાં આવી હતી, જેમાં હાથમાં પ્લે કાર્ડ બેનર સાથે ભાજપ સામે સૂત્રોચ્ચાર પણ કરાયા હતા. અમરેલીના રાજકમલ ચોકમાં ફટાકડા ફોડીને કોંગ્રેસે ખુશી વ્યક્ત કરી હતી.
બોલ્યા, સ્થાનિક સ્વરાજ્યમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત શું લડશો?
કાર્યકર્તાની કસવાટ તો વાત કરી કે પ્રતાપભાઈ જેવા વ્યક્તિને પણ જિલ્લા પંચાયત લડવી જોઈએ. કાર્યકર્તાની વાતને હું આવકારું છું. પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ મને આદેશ કરશે તો હું બૂથમાં પણ બેસીશ અને જ્યાં પણ કહીને તાલુકા પંચાયત કે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત કે જિલ્લા પંચાયત, કોઈ પણ ઇલેક્શન મારી લડવાની તૈયારી છે.
વડોદરાના